નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની ધડબડાટી બોલાવતી જોવા મળી રહી છે. ખાસ કરીને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ આ વરસાદની સિસ્ટમ પહોંચી ગઈ હશે અને વરસાદ પડતો હશે. આજે રાત્રિના 10 વાગ્યા બાજુમાં ગુજરાત રાજ્યમાં ફરી વખત વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે, જેમાં પવનની ગતિ 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સુધીની હશે. સાથે વીજળીના કડાકા ભડાકા સમાન પવનો જે છે એ અને વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની એ હવે ગુજરાતના ઉત્તર ભાગના વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાત સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. આ સાથે મિત્રો, ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી રહી હતી, ખેડૂત મિત્રોની પણ કમેન્ટ હતી કે ગુજરાત રાજ્યમાં વરસાદ ક્યારે પડશે? તો તમને જણાવી દઈએ, હવે સાતમ આઠમનો તહેવાર બગડશે, કારણ કે મેળાની મજા છે હવે તમે માણી શકશો નહીં. ગુજરાત રાજ્યમાં 16 તારીખે વરસાદનું છે એક નવું સિસ્ટમનો જે છે એ સ્વરૂપ જોવા મળશે, જેમાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદીય સિસ્ટમનો માહોલ સાતમ આઠમ એટલે કે જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે છે એ ભયંકર જોવા મળશે. કયા કયા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ ખૂબ જ મજબૂત છે, સાથે કયા જિલ્લાઓની અંદર વીજળીના કડાકા ભડાકા સંભળાશે અને કયા જિલ્લાઓની અંદર હજુ વરસાદની રાહ જોવી પડશે, દરેક માહિતી તમને આજના વિડીયોમાં જણાવવાની છે. તો ખાસ કરીને આજનો વીડિયો છેલ્લે સુધી તમે જોતા રહેજો. અને મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી તોફાની જે સિસ્ટમ જોવા મળી રહી છે એ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી નથી, એ સિસ્ટમ મધ્ય ભારતની સિસ્ટમ છે અને આ સિસ્ટમ મધ્ય ભારત એટલે કે મધ્યપ્રદેશના લાગુ વિસ્તારથી લઈ અને રાજસ્થાન, ગુજરાત રાજ્ય અને મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો સુધી છે આ સિસ્ટમનો ઘેરાવો પહોંચશે, સાથે વરસાદનું જોર પણ વધારશે. પરંતુ તમને જણાવી દઈએ તો બંગાળની ખાડીમાં વાવાઝોડું સક્રિય થવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે પછીના દિવસોની અંદર ગુજરાત રાજ્ય સુધી આ વાવાઝોડાની અસર પણ પહોંચશે. સાથે અરબ સાગરની અંદર પણ અત્યારે ભેજવાળા પવનોનો છે એની ગતિ વધી ગઈ છે અને દક્ષિણ ભારત તરફ છે એ આ પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ જ પ્રકારે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે મજબૂત બનશે. 16 તારીખથી લઈ અને 19 તારીખ સુધી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ પણ પડી જશે. જે ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે એમના જિલ્લાની અંદર વરસાદ નથી, એ જિલ્લાની અંદર પણ વરસાદ પડી જશે. આ સાથે મિત્રો, અંબાલાલ પટેલ અને Paresh Goswami દ્વારા પણ એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. આગામી 24 કલાક ગુજરાત રાજ્ય માટે ભારેથી અતિભારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ સાથે મિત્રો, મ્યાનમાર, તાઇવાન અને વિયેતનામના જે દેશો છે એ દેશોની અંદર અત્યારે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો વાવાઝોડા સ્વરૂપે છે જોવા મળી રહ્યો છે. આ જે વાવાઝોડાની સ્થિતિ તે દર્શાવવામાં આવી રહી છે. વાવાઝોડું બંગાળની ખાડીમાં આવશે અને બંગાળની ખાડીવાળું વાવાઝોડું છે એ આવનારા દિવસોની અંદર એટલે કે ઓગસ્ટ મહિનો પૂર્ણ થશે એ પહેલાં ગુજરાત તરફ પહોંચવા જોવા મળી રહ્યું છે. સાથે મિત્રો, આજના વિડીયોમાં તમને દરેક આગાહી અને દરેક માહિતી જણાવી એ પહેલાં જો તમે અમારી Total mahiti યુટ્યુબ ચેનલ પર નવા છો તો Total mahiti યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. ખાસ કરી તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજની આગાહી અને માહિતી છે એ શેર કરી દેજો. હવે મિત્રો તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચક્રવાતી તોફાન છે જોવા મળી રહ્યું છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ મધ્ય ભારત તરફથી ગુજરાતના ઉત્તર ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જેને આપણે ગુજરાત રિજનનો ભાગ કહીએ છીએ, એ ગુજરાત રિજનના ભાગની અંદર વરસાદી જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારે હવે આવનારા દિવસોની અંદર પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની છે અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. આ જ પ્રકારે હવે નવી આગાહી કરવામાં આવી રહી છે એ પણ તમને જણાવી દઈએ. આ સાથે મિત્રો અત્યારે તમે સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. હવે મિત્રો અત્યારે રાજ્ય તરફ છે એ 3 સિસ્ટમ એક્ટિવ થઈ છે, પરંતુ તમને જણાવી દઈએ તો આ જે 3 સિસ્ટમ છે એ પૈકી 2 સિસ્ટમ જ ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધારશે. એક સિસ્ટમ છે મિત્રો બંગાળની ખાડીની અંદર બની છે અને બીજી સિસ્ટમ છે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર બની, પરંતુ એ સિસ્ટમ સાવ નિષ્ક્રિય થઈ જશે, નબળી પડી જશે. અને ત્રીજી જે સિસ્ટમ છે એ ઉત્તર ભારત અને મધ્ય ભારતના જે વિસ્તારોમાં બની છે એ હવે સિસ્ટમનો ઘેરાવો આગળ વધી અને આપણી આ રાજ્ય તરફ છે એ પહોંચતો જોવા મળી રહ્યો છે. આ સિસ્ટમનો ટ્રફ છે એ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર લાવશે અને 15, 16 અને 17 આમ 3 દિવસ છે વરસાદનું જોર પણ વધારશે. ગુજરાત રાજ્ય ઉપર આગામી 3 દિવસ ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ છે એ બનતી જોવા મળી રહી છે. આ સાથે વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. હવે તમને વિવિધ મોડલોના ભાગરૂપે દર્શાવીએ તો માહિતી એવી મળી રહી છે કે અત્યારે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે પડી રહ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ વરસાદ પડી રહ્યો છે કે કેમ એ નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. સાથે અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એનો ટ્રફ પણ મજબૂત બની ગયો છે અને આ વરસાદી સિસ્ટમનો ટ્રફ જ્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી બનતો જોવા મળી રહ્યો છે, એ સાથે અરબ સાગરના પણ દરિયાકાંઠાની અંદર આ સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. હવે પછીના દિવસોની અંદર અને આગામી 3 કલાકની અંદર ભારેથી અતિ ભારે વરસાદનું જોર વધશે, જેમાં ગુજરાતના લાગુ વિસ્તારો, જેમાં સુરત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે, સુરત છે, દમણ છે, દાદરાનગર હવેલી, વડોદરા, વલસાડ તેમજ તાપી, ડાંગ, આહવા, આ જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વરસાદી સિસ્ટમ છે એ મજબૂત બની. સાથે સૌરાષ્ટ્ર ઝોનની વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ, મહુવા, અલંગ, બોટાદ, જસદણ અને ગોંડલ આ જિલ્લાઓની અંદર છે એ વરસાદનું વધતું જોર છે એ જોવા મળી રહ્યું છે અને તાપમાન પણ છે એ નીચું જતું જોવા મળી રહ્યું છે. જેમ અગાઉ 2 દિવસ પહેલાં છે એ ગરમીનું તાપમાન વધારે હતું એ હવે ઘટી ગયું છે અને વરસાદી જે સિસ્ટમ છે એ પણ વધારે જોવા મળી રહી છે.
આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં વાદળોનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે. હવે આ વાદળોનો ઘેરાવો છે એ કયા રાજ્ય તરફ અથવા તો કયા જિલ્લાની અંદર વધારે છે જોવા મળી રહ્યો છે, તો અહીંયા તમે જોઈ શકો છો ઓલ ઓવર ઇન્ડિયાનો મેપ આપણે જોઈ રહ્યા છીએ, જેમાં અત્યારે ઉત્તર ભારતના ઘણા બધા રાજ્યોની અંદર છે એ વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે, વાદળોનો ઘેરાવો છે. આ સાથે પશ્ચિમી જે ભારતનો ભાગ, જેમાં ગુજરાત છે, મુંબઈ મહારાષ્ટ્ર છે, રાજસ્થાન છે, પંજાબ છે, તો આ ભાગની અંદર પણ તમે જોઈ શકો છો વધારેમાં વધારે વાદળો છે એ ગુજરાત નજીક જોવા મળી રહ્યા છે. એક તો અરબ સાગરમાંથી વાદળોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે, બીજો જો વાદળોનો ઘેરાવો એટલે કે લો પ્રેશર સિસ્ટમ છે એ આપણે જોઈ શકીએ છીએ એ પ્રમાણે મધ્ય ભારતમાં જોવા મળી રહી છે અને દક્ષિણ ભારત તરફથી. તો આમ ત્રણેય બાજુથી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. સૌથી વધારે વરસાદ કયા જિલ્લાઓની અંદર પડશે અને કયા ભાગની અંદર પડશે, તો દક્ષિણ ભાગની અંદર સૌથી વધારે વરસાદ પડશે એ પ્રકારની આગાહી કરવામાં આવી રહી છે. જેમાં સૌથી વધારે વરસાદ છે સુરત, વલસાડ તેમજ વડોદરા છે, આહવા, ડાંગના લાગુના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. અને સૌથી વધારે વરસાદ બીજી બાજુ જોવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડશે જેની આગાહી કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રમાંથી પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે સૌરાષ્ટ્ર ભાગમાં વરસાદનું જોર અત્યારે સાવ ઓછું છે, પરંતુ તમને દર્શાવી દઈએ તો સૌરાષ્ટ્રમાં પણ વરસાદ પડશે. ઓગસ્ટ મહિનામાં જે વરસાદ છે એનો ઘેરાવો પણ મજબૂત બન્યો છે. આ જ કારણે ગુજરાતના અન્ય જિલ્લાઓની અંદર પણ વરસાદની સ્થિતિ છે મજબૂત બનતી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં આજનું હવામાન પૂર્વાનુમાન જે લગાવવામાં આવ્યું છે, આજે 15 ઓગસ્ટના રોજ ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી છે તમને સૌપ્રથમ દર્શાવી દઈએ. કચ્છ લાગુના વિસ્તારથી સૌરાષ્ટ્ર ઝોનની અંદર છે વરસાદ ધીમી ધારે અથવા તો હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી છે. સાથે ઉત્તર ગુજરાતના વિસ્તાર, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જે આપણે ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ, બનાસકાંઠા હોય, પાટણ હોય, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. બાકી જોવા જઈએ તો સાતમ આઠમના તહેવાર નિમિત્તે 15 ઓગસ્ટના રોજ આ જે મેપ નવો છે એ જાહેર કરવામાં આવ્યો છે. આ મિત્રો પહેલાં મેપ છે એ જાહેર કર્યો હતો, પછી આ મેપ જાહેર કરવામાં આવ્યો છે, એટલે કે 15 ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને મધ્ય ગુજરાતના સાથે પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર છે વરસાદનું જોર વધારે જોવા મળી રહ્યું છે. અતિ ભયંકર વરસાદની સ્થિતિ છે એ સાબિત થઈ રહી છે, જેમાં પૂરની સ્થિતિ હવે દર્શાવવામાં આવી રહી છે. જેમ મિત્રો અગાઉ ઓગસ્ટ મહિનો શરૂઆતમાં જ જે ઉત્તરકાશી ઉત્તરાખંડની અંદર પૂરની સ્થિતિ જોવા મળી હતી, એ જ પૂરની સ્થિતિ હવે ગુજરાતના આ ભાગની અંદર જોવા મળશે. સૌથી મહત્વપૂર્ણ બાબત એ છે કે કચ્છ અને સૌરાષ્ટ્રના ઝોનમાં પણ હવે વરસાદની સ્થિતિ છે એ જોવા મળશે અને કચ્છ સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળશે. આ જ પ્રકારે હવે મિત્રો વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળી રહ્યો છે.
હવે મિત્રો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી પડતી જોવા મળી રહી છે એ જોશું. એ સાથે કઈ જિલ્લાની અંદર વરસાદનું હજી પણ જોર વધારે જોવા મળી રહ્યું છે. તો સાતમ આઠમના તહેવાર નિમિત્તે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ ફરી વખત વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે. ખાસ કરી 16 અને 17 તારીખના રોજ, 16 અને 17 જૂનના રોજ ગુજરાતના આ જિલ્લાઓમાં છે એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત બન્યો. વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદ છે એ પડી રહ્યો છે અને ઘણા બધા જિલ્લાઓની અંદર તો સૂકું વાતાવરણ હતું ત્યાં પણ વરસાદનું જોર છે અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. તો આ પ્રકારે અત્યારે માહિતી મળી રહી છે. હવે મિત્રો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી જોઈએ તો થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી 15 ઓગસ્ટના રોજ છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, સુરેન્દ્રનગરના વિસ્તારો હોય, જામનગર, રાજકોટ વિસ્તારો, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, વેરાવળ, દીવ, સોમનાથ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો હોય કે પછી પાટણ, દાહોદના વિસ્તારો હોય, આ દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ ખૂબ મજબૂત બનતી જોવા મળી રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ આ જિલ્લાઓની અંદર અત્યારે દર્શાવવામાં આવી રહી છે. લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છૂટોછવાયો વરસાદ છે એ પડવાનો છે. સાથે છૂટાછવાયા સ્થળો ઉપર છે એ હળવોથી મધ્યમ મેઘગર્જના સાથેનો વરસાદ પડશે, જેમાં વાતાવરણની અંદર અત્યારે વરસાદની સ્થિતિ છે એ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ અને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે એ ફૂંકાતી જોવા મળી રહી છે. આ જ પ્રકારે અત્યારે વરસાદનું જોર પણ અતિ ભયંકર છે એ સાબિત થતું જોવા મળી રહ્યું છે. વાતાવરણની આ વાત થઈ. હવે મિત્રો પૂર્વાનુમાન છે એ આપણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હેવી રેન ફોરકાસ્ટની આગાહી પણ જોઈ લઈએ. તો હેવી રેન ફોરકાસ્ટનો જે મેપ દર્શાવવામાં આવી રહ્યો છે તો એમાં પણ ગુજરાત રિજનના જે ભાગ છે ત્યાં વરસાદનું જોર ફૂલ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે, ભારેથી અતિભારે જોવા મળી રહ્યું છે. કચ્છ લાગુના વિસ્તાર અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર વરસાદનું જોર છે એ ઓછું જોવા મળી રહ્યું છે. આ જ વરસાદની સિસ્ટમ હવે મિત્રો આવનારા દિવસોની અંદર ઘણા બધા જિલ્લાઓની અંદર છે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું, ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવશે. તો સૌપ્રથમ જોઈએ તો ઓરેન્જ એલર્ટ કયા કયા જિલ્લાઓની અંદર આપવામાં આવ્યું? તો ઓરેન્જ એલર્ટ મિત્રો 17 ઓગસ્ટના રોજ આપવામાં આવશે. 17 ઓગસ્ટના રોજ ગુજરાતના દક્ષિણ ભાગના 5 જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ લાગુના વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદ પડશે. સાથે યલો એલર્ટ છે એમાં છૂટોછવાયો વરસાદ પડશે. ઘણા બધા સ્થળો ઉપર છે એ છૂટોછવાયા વરસાદની આગાહી છે. પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ, ભાવનગર. પછી જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદ, ભરૂચ અને નર્મદા આ જિલ્લાઓની અંદર છૂટો છવાયો વરસાદ છે જોવા મળી રહ્યો છે. હવે આ જ પ્રકારે મિત્રો ભારેથી અતિભારે વરસાદની સ્થિતિ ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનમાં પણ જોવા મળશે 18 તારીખના રોજ. 18 ઓગસ્ટના રોજ ગુજરાતના ભાવનગરથી લઈ અને દેવભૂમિ દ્વારકા સુધીના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે ત્યાં ઓરેન્જ એલર્ટ જોવા મળશે અને દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે એ જોવા મળશે. આ સાથે મિત્રો 19 ઓગસ્ટના રોજ પણ વરસાદની સ્થિતિ છે એ જ પ્રમાણે રહેવાની છે જેવી મિત્રો 17 અને 18 ઓગસ્ટના રોજ રહી હતી. તો 17, 18 અને 19 આમ 3 દિવસ ભારેથી અતિભારે રહેવાની છે સંભાવના દર્શાવવામાં આવી રહી છે. એ જ પ્રકારે વાતાવરણ પણ રહેશે. હવે મિત્રો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં જે અંબાલાલ પટેલ Paresh Goswami દ્વારા આગાહી કરવામાં આવી રહી છે એ તમને જણાવી દઈએ તો અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં વરસાદની સિસ્ટમ સક્રિય થવાના કારણે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના ઘણા જિલ્લાઓમાં વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. આ સિસ્ટમની અસરને કારણે જોરદાર પવન પણ ફૂંકાશે. ઓગસ્ટમાં ગુજરાતમાં ફરી વરસાદનો બીજો રાઉન્ડ છે શરૂ થશે. ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સર્વત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે મિત્રો કેટલાય જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ પડી શકશે. બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમી ભારતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થશે. પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે 17થી 20 ઓગસ્ટ સુધી સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતનો સમાવેશ આ જિલ્લાઓમાં કરવામાં આવી રહ્યો છે. સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલ વરસાદની સિસ્ટમના કારણે આ અસરના કારણે સૌરાષ્ટ્ર અને મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે એ દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે, જેમાં 16 ઓગસ્ટથી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ ત્યાં સુધી જણાવ્યું છે, જો કે ખેડૂતોએ તેમના ખેતીના કામ સમયસર પૂર્ણ કરવા અપીલ પણ કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા પૂરા વિશ્વાસ સાથે વરસશે. 16 ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા રહેલી છે. આ સિસ્ટમના કારણે ઉપરી હવામાન ચક્રના પરિભ્રમણના કારણે તેજ પવનો પણ ફૂંકાશે અને આ વરસાદ રાજ્યમાં અત્યાર સુધીના 64% વરસાદના જે આંકડાઓ છે એ વધારશે અને ખેતી માટે પણ ફાયદાકારક વરસાદ છે એ સાબિત થઈ શકશે. તો આ પ્રકારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં જે વાવાઝોડું સિસ્ટમ સક્રિય થશે એના વિશે થોડીક વાત કરી દઈએ, કારણ કે એ વિશેની વાત અને આગાહી છે એ આવનારા દિવસોની અંદર તમને જણાવીશું, પરંતુ અત્યારે તમને થોડીક માહિતી આપી દઈએ તો બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે જેને કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમી ભારતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થશે. આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. સાથે 16 ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખેડૂતોને તેમના ખેતીના કામ સમયસર પૂરા કરવા અપીલ કરવામાં આવી રહી છે. પરેશ ગોસ્વામીએ ત્યાં સુધી કહ્યું છે 17થી 20 ઓગસ્ટ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાનો છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાતના સમાવેશ આમાં કરવામાં આવ્યો છે. ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં ફરી વખત વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને ઓગસ્ટ મહિનામાં જ ગુજરાતમાં સર્વત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. કેટલાય જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાય જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ છે એ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. અહીં મિત્રો ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે 16 ઓગસ્ટ પછી ગુજરાતમાં સારો વરસાદ પડશે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એકસાથે બે બે સિસ્ટમો સક્રિય થશે. આ સિસ્ટમની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળશે. 16 ઓગસ્ટથી વરસાદની તીવ્રતા વધવાની સંભાવના છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર જોરદાર પવનો પણ ફૂંકાશે અને આ જ રાઉન્ડની અંદર 16 ઓગસ્ટથી 23 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં સારો વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હવે ટૂંકમાં કહેવામાં આવે તો ઓગસ્ટ મહિનામાં મધ્યમાં ગુજરાતના વિસ્તારોમાં વ્યાપક વરસાદની સ્થિતિ છે એ દર્શાવવામાં આવી રહી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી મુજબ આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદ પડશે. આ ઉપરાંત ઘણા જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં સારા વરસાદ પડવાની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે અત્યારે વરસાદની સ્થિતિ પણ મજબૂત બનતી જોવા મળી રહી છે. તો ગુજરાત રાજ્યમાં આવનારા 3થી 4 દિવસ ભારેથી અતિભારે રહેવાની સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. પૂરની સ્થિતિ દર્શાવતી આગાહી પણ કરવામાં આવી રહી છે, પરંતુ એ સ્થિતિ હવે મિત્રો આવનારા કાલની અંદર ફરી વખત છે એ વરસાદની સ્થિતિ બદલશે. તેના ભાગરૂપે ગુજરાતમાં વરસાદનું જોર પણ વધશે અને આ જ વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બનતો જોવા મળશે. તો મિત્રો, આજે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે તમને સારો લાગ્યો હશે. વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં ચેનલને અને વિડીયોને શેર કરજો.